સુરતમાં ભાજપ નેતાના આપઘાતના કેસમાં તપાસ તેજ થઈ છે. ચિરાગ સોલંકીની 3 કલાક સુધી પૂછપરછ કરવામાં આવી. કોર્પોરેટર ચિરાગની વિડીયોગ્રાફી સાથે પૂછતાછ કરાઈ. ચિરાગ સોલંકીના નિવેદનનું ક્રોસ વેરિફિકેશન કરવામાં આવ્યું છે. તો આપઘાતના 4 દિવસ બાદ પણ કોઈ પુરાવા હાથ નથી લાગ્યા. અને આજ મુદ્દે સંવાદદાતા અમિત આપણી સાથે જોડાયેલા છે. અમિત, આપઘાતના કેસને લઈ તપાસ ક્યાં પહોંચી, અપડેટ શું છે?
જે ચોક્કસપણે ધ્રુવિસા, વાત કરવામાં આવે તો જ્યારે દીપિકા દ્વારા સુસાઇડ કરવામાં આવ્યું હતું ત્યારે ચિરાગ સોલંકી ત્યાં પહોંચી ગયા હતા અને અચાનક જ જ્યારે તે ત્યાં પહોંચ્યા હતા, આજુબાજુના લોકોએ તેને પૂછ્યું કે તમે આટલી ઉતાવળમાં ક્યાં જાઓ છો? ત્યારે તેમને જે આજુબાજુમાં રહેવાવાળા લોકો હતા તેમણે કીધું કે દીપિકાને હાર્ટ એટેક આવ્યો છે, પરંતુ અત્યાર સુધી કોઈ પણ નિવેદનમાં હાર્ટ એટેકનો ઉલ્લેખ નથી. ત્યાં તેમના પર શંકાની સોય દેખાઈ રહી છે. બીજી તરફ સીસીટીવીમાં એમના હાથમાં ગ્લોવ્સ દેખાતા હતા, જેઓ જ્યારે પરત ફર્યા ત્યારે તેમને કાઢીને ફેંકી દીધા હતા. પરંતુ પોલીસ નિવેદનમાં જ્યારે પોલીસે એવું કહ્યું કે તેમના હાથમાં કોઈ પણ ગ્લવ્સ નથી, સીસીટીવીમાં સ્પોટને કારણે તે ગ્લવ્સ જેવું દેખાય છે. તો ક્યાંક ને ક્યાંક જે નિવેદન લેવામાં આવી રહ્યા છે તેમના નિવેદનના ક્રોસ વેરિફિકેશન પણ કરવામાં આવી રહ્યા છે. જે દીપિકાના પરિવારજનો છે તેમની સાથે પણ અત્યારે નિવેદન ચાલુ છે. તો ક્યાંક ને ક્યાંક જો વાત કરવામાં આવે ચિરાગ સોલંકીની, તો ચિરાગ સોલંકીની શરૂઆતથી જ્યારે શંકાની સોય એમની ઉપર જ્યારે છે તો ચિરાગ સોલંકી 10થી 15 વાર દરરોજ વાત કરતા હતા તેવી પણ માહિતી મળી રહી છે પોલીસ સૂત્રો પાસેથી. ને જ્યારે તેમની વાત કરવામાં આવે તો 2.5 કલાક સુધી તેમની જે વિડીયોગ્રાફી દ્વારા તેમનું નિવેદન લેવામાં આવ્યું છે તેમાં પણ ઘણી બધું ખુલીને સામે આવશે આવનારા સમયમાં. તેમનું જે એકાઉન્ટ છે તેમાં પણ 10 લાખ રૂપિયાની જે ટ્રાન્ઝેક્શન છે તેવું કંઈક જાણવા મળ્યું છે સૂત્રો પાસેથી. અને કંઈક બે મિલકત પણ છે જે ચિરાગ અને દીપિકાના સાથે પાર્ટનરશીપમાં છે. તો આ તમામ પુરાવાને લઈને હાલ જે સુરત પોલીસ છે તે કામ કરી રહી છે અને આવનારા સમયમાં જે ચિરાગ સોલંકી છે તેમના વિરુદ્ધમાં જો કોઈ નક્કર પગલાં લેવામાં નહીં આવે તો ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી તરફથી પણ આમાં નક્કર પગલાં લેવાય તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. જી ધ્રુવિસા.
જી, જોડાવા બદલ અમિત આભાર આપનો.